હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જાનમાં હવે ખાવા જેવી બાબતે પણ લોકો ઝઘડો કરવા પર ઉતરી જાય છે. જાનમાં મનપસંદ નોનવેજ ખાવા ન મળતા વરપક્ષના સભ્યો દ્વારા બોલાચાલી કરાઈ હતી, જે જોત જોતામાં જ મારામારીમાં પરિણમ્યું હતું અને આખરે જાનને લીલા તોરણે પાછા જવાનો વારો આવ્યો હતો. દુલ્હન તેલંગાણાના નિઝામાબાદની હતી અને વરરાજા જગતિયાલ જિલ્લાનો હતો. આ દંપતીએ નવેમ્બરમાં નિઝામાબાદની સગાઈ કરી હતી. બંને પક્ષો ધામધૂમથી લગ્ન કરવા તૈયાર થયા હતા. વરપક્ષે સ્પષ્ટ કહી દીધું હતું કે બારતીઓનું સ્વાગત ભલે પાન પરાગથી ન કરો, પરંતુ તેમને નોનવેજ ઘણું પીરસવું પડશે. જાનૈયા માટે મટનની વ્યવસ્થા તો હતી, પરંતુ તેમાં હાડકાવાળું મટન નહોતું. ખાવામાં હાડકાવાળું મટન નક્કી થયું હતું. આ તો ખાવા બેઠા ત્યારે ખબર પડી કે કયા પ્રમાણેનું હાડકાવાળું મટન નથી. આ જોઈને જાનૈયાઓ બોલાચાલી કરવા લાગ્યા હતા અને આ મામલે વરરાજાના પરિવાર સુધી પહોંચ્યો હતો. તે પોતાની ફરિયાદ દુલ્હનના પરિવારજનોને જણાવી હતી. આ મામલો ચર્ચામાં ફેરવાયો હતો અને પછી બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો. મારપીટની નોબત આવતા આ મામલો પોલીસમાં પહોંચ્યો હતો અને પોલીસે બંને પક્ષોને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ બંને તે કારગત નીવડી ન હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.